નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશ આજે સતત 1536મો એપિસોડ અને 1536મા એપિસોડના ત્રણ મુદ્દા છે. પહેલો મુદ્દો છે પંચાયતોની ચૂંટણીમાં રૂપિયાનો વરસાદ. બીજો મુદ્દો છે માનવ સર્જિત આફત, આકાશમાંથી મેઘરાજા રીતસરનું સોનું વરસાવી રહ્યા છે, ભગવાનના આશીર્વાદ મળી રહ્યા છે ચોમાસામાં, પણ પ્રશાસન અને આપણા તમામના પાપે એ ભગવાનનું વરદાન, કુદરતનું વરદાન કેવી રીતે શ્રાપ સાબિત થઈ રહ્યો છે તે મુદ્દે ચર્ચા કરવી છે. અને ત્રીજો મુદ્દો છે કડી અને વિસાવદરના મતદાતાઓ કોની સાથે કોની સામે. શરૂઆત કરીએ ગ્રામ પંચાયતોની ચૂંટણીના જંગના મુદ્દાથી. કડી અને વિસાવદર આ બંને બેઠકોની પેટા ચૂંટણીનું મતદાન પૂરું થયું, પણ આ તમામની વચ્ચે ગ્રામ પંચાયતોની ચૂંટણીની જે પ્રક્રિયા ચાલી રહી છે ને, અને એનો જે જંગ જામ્યો છે જબરજસ્ત જંગ છે, જબરજસ્ત. 22 જૂને ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે મતદાન થવાનું છે. ચૂંટણીનું પરિણામ 25 જૂને જાહેર થવાનું છે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બહુ ઓછા લોકો એની ચર્ચા પણ કરે છે, ઓછા અહેવાલો પણ આવતા હશે, પણ ગામ ગામ રીતસર જલસા પાર્ટી ચાલી રહી છે. સરપંચના ઉમેદવારો નાણાં કોથળી ખુલ્લી મૂકીને બેઠા છે. હેન કેન પ્રકારે ગામના મુખી બનવું છે. જો કે બનવાની ગેલસા એટલે પણ હોય કે લાંબા સમય બાદ ચૂંટણી આવી છે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જો કે ચૂંટણી પંચ દ્વારા જે એમાઉન્ટ જાહેર કરાય છે ખર્ચ માટેની ઘણી નાની છે. એ સરપંચ જેની ગ્રામ પંચાયત ઘણી મોટી હોય, એટલે કે 23 વોર્ડથી વધુ હોય, ત્યાં જ સરપંચનો ઉમેદવાર 45,000 રૂપિયા ખર્ચી શકે. જ્યાં 12 વોર્ડ હોય ગ્રામ પંચાયતમાં ત્યાં માત્ર 15,000 રૂપિયા જ ખર્ચો કરી શકાય, અને 22 વોર્ડની ગ્રામ પંચાયત હોય ત્યાં 30,000. એટલે કે બહુ બહુ મોટું ગામ હોય ને, બહુ મોટું બહુચરાજી જેવું, તો ત્યાં 45,000 રૂપિયા ઉમેદવાર ખર્ચો કરી શકે. અને ઓછામાં ઓછું એટલે કે નાના જે ગામડા છે એમાં 15,000 રૂપિયા. હકીકત એ છે 15,000 રૂપિયામાં પાણીની બોટલ હોય ના આવે તો ચવાણું, ગાંઠિયા, પકોડા આ તો બધું શક્ય જ નથી. સરપંચ બનવા માટે રૂપિયા વેરાય છે, વેરાય છે. હું નથી સમજી શક્યો કે હજી ખરેખર સરપંચની ખુરશીમાં એવી તો કેવી મલાઈ છે અથવા તો પછી કેવો મોભો છે. એક પછી એક દ્રશ્ય જોજો. મહેસાણા જિલ્લાનું દ્રશ્ય જોજો. મહેસાણા જિલ્લાની ગ્રામ પંચાયતો જે છે એમાંથી મોટી ગ્રામ પંચાયત છે બેચરાજી. બેચરાજી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ માટે 7 જેટલા ઉમેદવાર જંગે ઉતર્યા છે. 10,000 કરતાં વધુ મતદાતાઓ છે અને અહીંયા રોજ રાતે કોઈ ને કોઈ ઉમેદવારના ત્યાં ભજીયા પાર્ટી હોય છે. ગરમ ગરમ ભજીયા પીરસાય, ક્યાંક ઠંડા પીણા હોય તો ક્યાંક આઈસ્ક્રીમની પાર્ટી હોય. આ જુઓ, લીલીછમ મેથી લાવવાની, કોથમીર લાવવાની, ગરમા ગરમ ભજીયા તળવાના, ચા ભજીયા હોય અને રીતસર વિધાનસભાના લોકસભામાં હોય ને એવી રીતે હોર્ડિંગ લાગ્યા છે, મધ્યસ્થ કાર્યાલયો બન્યા છે. તમામ ઉમેદવારો જે છે ગ્રામ પંચાયતના 7 ઉમેદવારો જબરજસ્ત જોર લગાવી રહ્યા છે. રૂપિયાની કોઈને કોઈ કમી નથી, માતાજીના આશીર્વાદ છે બહુચરાજીની અંદર. એ વાત અલગ છે કે આજે પણ બહુચરાજી વિકાસથી વંચિત છે, પણ ગ્રામજનોને જલસા છે. રોજ રાત્રે સિરિયલ પતે, મોડી રાત્રે જવાનું, 10-11 વાગે ભજીયા પાર્ટી શરૂ થાય. કોઈ દિવસ ભજીયા હોય, કોઈ દિવસ ફાફડા જલેબી હોય, તો કોઈના ત્યાં પૌવા હોય. 6-7 ઉમેદવાર છે એટલે કોઈના ત્યાં બટેટા પૌવા હોય, ન ગમતા હોય તો ભજીયા પાર્ટીમાં જતું રહેવાનું. ભજીયા પાર્ટી કરી પણ ચા સારી ન હોય તો ક્યાંક આઈસ્ક્રીમ પાર્ટી ચાલતી હોય ત્યાં જતું રહેવાનું. મત જે આપવો હોય તે આપવાનો. આવું જ અરવલ્લી જિલ્લામાં છે. 1500થી વધુ મતદાતા ધરાવતી વરથુ ગ્રામ પંચાયત. 27 વર્ષના યુવાન ઉમેદવાર છે આકાશ પટેલ. આકાશ પટેલ ચૂંટણી જીતવા માટે રાત દિવસ એક કરી રહ્યા છે. એમના કાર્યાલય ઉપર ગરમા ગરમ ભજીયા રોજ પીરસાય છે અને સોડમ આખા ગામમાં આવે એટલે મત આપવાનો કે ના આપવાનો હોય, તમામ લોકો આકાશભાઈને જે આકાશી તારા દેખાયા છે સરપંચના, એ સપના પૂરા કરવા ભજીયા પાર્ટીમાં જોડાય છે. આપ આ જોઈ શકો છો. બનાસકાંઠા લઈ જાઉં તો બનાસકાંઠાનું સિરસણા ગામ, અહીંયા પણ જબરજસ્ત માહોલ છે. અહીંયા ચવાણાની પાર્ટી થાય છે. અહીંયા દિવસે તમામ લોકો જાય, ઉમેદવારના કાર્યાલય ઉપર જાય અથવા ઉમેદવાર અલગ અલગ જગ્યાએ ચવાણું પહોંચાડે. નવસારીની અંદર પણ આ જ પ્રકારે અમલસાડની અંદર પણ અનોખો પ્રચાર થઈ રહ્યો છે. રાત્રિના સમયે યુવકો, બહેનો અને પુરુષો ચાની મહેફિલ જમાવે છે. ડોર ટુ ડોર પ્રચાર કર્યો છે, આપ આ જોઈ શકો છો. દુનિયાભરના વચન આપવામાં આવે છે, પણ વચનો કેવા કેવા હોય છે, તમે ક્યારે ના વિચાર્યું હોય ને એવી રેવડી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આપવામાં આવે છે. તમને ક્યારે કોઈ સાંસદે કહ્યું કે તમે મને મત આપો, હું જીતીશ તો તમને એલઈડી આપીશ જાહેરમાં? નહીં કીધું ને? નહીં કીધું હોય. હા, એમ કીધું હશે કે સરકાર અમારી બનશે તો તમને આટલા યુનિટ વીજળી મફત મળશે, તમને આ થશે. પણ અહીંયા તો સરપંચ સાહેબ પંચમહાલ જિલ્લાના શહેરા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં એક ફરિયાદ દાખલ થઈ છે અને ફરિયાદ પ્રમાણે ડેમલી ગ્રામ પંચાયતમાં સરપંચના મહિલા ઉમેદવાર મંજુલાબેન રાજેશભાઈ ભરવાડ એમના ટેકેદારે જાહેર સભાની અંદર પ્રલોભન આપ્યા. જોકે આ વિડીયો વાયરલ થયો, વિડીયો પ્રશાસન સુધી પહોંચી ગયો અને ટીડીઓએ સરપંચના ઉમેદવાર મંજુલાબેન ભરવાડ, તેમના પતિ રમેશભાઈ ઉર્ફે લાલાભાઈ ભરવાડ વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાવી છે. આવો સાંભળી લઈએ એલઈડીની રેવડી.
આપણા લાલભાઈના જે મુદ્દા છે એ જરા ધ્યાનમાં લેજો. કોઈ પણ ગામની, આપણા ગામની અંદર કોઈ પણ માણસ જો કે મૃત્યુ પામશે તો એ માણસને એ ઘરે આપણે લાલભાઈ તરફથી 5100 રૂપિયા કરજ પાણી માટે આપવામાં આવશે, બરાબર છે? અને બીજું કે ગામની અંદર કોઈ પણ દીકરીનું લગ્ન હશે તો લાલભાઈ તરફથી 24 ઇંચની એલઈડી ફ્રી આપવામાં આવશે, બરાબર છે? અને બીજું કે લાલભાઈ તરફથી કોઈ પણ ઘરે લગ્ન હશે તો 2.5 મણનો કટ્ટો ફ્રી આપવામાં આવશે. અને બીજું જો કે કોઈ પણ જો લાલભાઈને પૈસાની કોઈ પડી છે નહીં, એમના માતાજીની મેર છે, એમને રોજની ઇન્કમ એમને આવે છે, એટલે પૈસાની કોઈ એમને પડી છે નહીં, બરાબર? અને લાલભાઈ જોડે બધા સાધન છે. ધારો કે આરસીસી કરો ને તો એક રાતની અંદર લાલભાઈ બનાવી શકે એમ છે, બરાબર છે? એટલે સાધનો બી એમની જોડે બધા.
લાલાભાઈના ધર્મપત્ની સરપંચ બની શકે કે નહીં હું નથી જાણતો, પણ લાલાભાઈ એક વિનંતી છે, ચૂંટણીનું જે થવું હોય થાય, તમે જે વચન આપ્યા ને એ એમનેમ પાડજો ને. માતાજી આટલું બધું આપ્યું છે, તમારા ઠેકેદાર કહેતા હતા સરપંચ ના બને તો ગામની દીકરીને જ આપવાનું ને, ગામની દીકરીને આપવાનું એલઈડી ટીવી આપજો જ તમે તાર, આપજો જ, ભલે આ ફરિયાદ નોંધતા પણ આપજો જ તમે તાર. પાંચે પાંચ વર્ષ વેચજો, ભલે સરપંચ ના બનો. હિમાંશુભાઈ પટેલ ભારતીય જનતા પક્ષના નેતા છે, ગ્રામીણ રાજનીતિને સારી રીતે જાણે છે. વીરજીભાઈ ઠુમર કોંગ્રેસના નેતા છે, સહકારી નેતા પણ છે, ગ્રામીણ રાજનીતિને જબરજસ્ત જાણે છે. ભરતભાઈ ચૌધરી ખેડૂત આગેવાન છે. વીરજીભાઈ, આપની પાસેથી જાણવા માગીશ, સરપંચની ચૂંટણીમાં મહત્તમ 45,000 રૂપિયાની ખર્ચ મર્યાદા, છતાં પણ જે પ્રકારના ખર્ચા થાય છે એ સમજી શકાય છે. ટીવી, એલઈડી 5100 5100 રૂપિયાની જાહેરાત એક્ઝેક્ટલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં થાય છે શું, અને આટલા બધા રૂપિયા આવે છે ક્યાંથી, અને આટલા બધા રૂપિયા વેરવા પાછળનો આશય શું?
શહેરા ગ્રામ પંચાયત એટલે શહેરા એટલે આપણા નાયબ સ્પીકરનો વિસ્તાર છે. ત્યાં જે પ્રકારની પરિસ્થિતિ ચાલે છે એટલે રાજ્યના નાયબ સ્પીકર એમના વિસ્તારમાં ચાલે છે. શું ચાલી રહ્યું છે આપ જાણી શકો છો, ગુજરાતની પ્રજા જાણી ચૂકી છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી ભ્રષ્ટાચાર ચરમસીમાએ પહોંચ્યો છે. મારું અમરેલીનું એક રામપરા ગામ છે, દરિયા કાંઠે આવેલું ગામ છે, બાજુમાં અલ્ટ્રાટેક સિમેન્ટ છે, પીપાવાવ પોર્ટ છે. એ ગામના સરપંચની ચૂંટણી માટે 1 કરોડ રૂપિયા ખર્ચ થાય છે બંને ઉમેદવારોને, 1 કરોડ રૂપિયા, અને સરપંચ ચૂંટાય છે. સરપંચની ચૂંટણીમાં 1 કરોડ રૂપિયાના ખર્ચા કરે છે.
ભ્રષ્ટાચારથી પૈસા પેદા કર્યા છે. કરોડો રૂપિયા ભારતીય જનતા પાર્ટીએ એમની <clears throat> ચૂંટણી ફંડમાં ઊભા કર્યા છે. એના લગતા જે સરપંચો છે એમને પૈસા કરોડો રૂપિયા ઉપરથી પણ લાખો રૂપિયા આપવામાં આવે છે અને મતદારોને આવી એક લાલચ આપવામાં આવે છે, જેના કારણે લોકશાહીનું પતન થઈ રહ્યું છે. ગ્રામ પંચાયતનો વિકાસ કરવા માટે સારા માણસ આવવા જોઈએ, પણ અત્યારે આવી શકતા નથી. અત્યારે કરોડોપતિ લોકો છે એ આવી શકે છે અને કરોડ રૂપિયા ખર્ચ્યા પછી આપ નૌરંગભાઈ, આપના મારફત હું ગુજરાતની જનતાને જણાવીશ કે આવડા પૈસા ખર્ચ્યા પછી એ શું કરવાના છે? સામાન્ય રીતે વિચારી શકાય એવો મુદ્દો છે. આ પ્રકારની પરિસ્થિતિમાં ભ્રષ્ટાચાર ગામડામાં અને શેરી સુધી પહોંચાડ્યો છે અને આ શેરી સુધી ભ્રષ્ટાચાર પહોંચાડવા માટેનું પાપ જો કોઈ કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટી કર્યું છે. અમારા ધારાસભ્ય જેવી કાકડિયા, અમારા સંસદ સભ્ય, મારા વિસ્તારનો ચૂંટાયેલો ધારાસભ્ય, હમણાં પ્રેસ નિવેદન કર્યું કે કોઈપણ ગ્રામ પંચાયત જો બિનહરીફ થશે તો એને 5 લાખ રૂપિયાની હું વધારાની ગ્રાન્ટ આપીશ. એ પણ એક લાલચ છે. અને જે લોકો બાહુબલી છે તેઓ બિનહરીફ થવાના છે, એ બીજાને ઊભા રહેવા દેતા નથી. બાહુબલી થવાના છે, ગ્રાન્ટ લાવવાના છે, તેમાંથી પણ ભ્રષ્ટાચાર થવાનો છે. તમે વાત કરી કે રોજ ભજીયા પાર્ટી ચાલે છે, ચવાણાની પાર્ટી ચાલે છે, પણ રોનકભાઈ તમે કહેતા ભૂલી ગયા અથવા કહેવા માટે ટાળ્યું, એની પહેલાં એક પીળું પીણું આવે છે અને બોટલ આખી આપી દેવામાં આવે છે. વિસાવદરમાંથી હમણાં પકડા નહીં, પોલીસને સાથે રાખીને રેડ પાડી એક ઉમેદવારે અને પકડા નહીં. આવું તો ગામો ગામ ચાલી રહ્યું છે. એટલે લોકશાહીનું પતન કર્યું છે અને લોકશાહીનું પતન કરીને ગ્રામ પંચાયતોનો માટેનો જે આપણો પંચાયતનો એક સરસ મજાનો સૌરાષ્ટ્ર સરકાર હતી ત્યારનો આઈડિયા હતો, એ અત્યારે મરી પરવારતો જાય છે.
જી.
વિકાસ માટેની અને જે વિકાસશીલ લોકો હતા, જેને પોતાના ગામના પ્રત્યે વફાદારી હતી, એના ગામને આગળ લઈ જવા માટેની પ્રયાસ હતો, એ લોકો હવે સરપંચ તરીકે ચૂંટાતા નથી. કરોડો રૂપિયા ખર્ચી એવા સરપંચ ચૂંટાય છે.
પણ વીરજીભાઈ, મારે એટલું જ સમજવું છે, એવી કેવી મલાઈ છે કે સરપંચની ચૂંટણીમાં કરોડ કરોડ રૂપિયા લોકો ખર્ચતા હશે? અને એવું તો કેવું અંદર સરપંચની ખુરશીમાં છે કે રાજકીય પક્ષોને પણ રસ પડે? ચિહ્ન વગરનું ચૂંટણી છતાં પણ રસ પડે રાજકીય પક્ષોને.
એટલા માટે કે અત્યારે ભ્રષ્ટાચાર ચરમસીમાએ પહોંચ્યો છે. એટલે ગ્રામ પંચાયતનો સરપંચ એ બધા ભ્રષ્ટાચાર કરે છે એવું કહેવા નથી માગતો, પણ એમાંથી એને પૈસા 1 કરોડ રૂપિયા ખર્ચે છે, કાંઈક તો લાલચ છે. અમારે ત્યાં એ રેતીની લાલચ છે. આ સરપંચો જે ચૂંટાય છે, વિઠ્ઠલપુરના દાખલો હું આપીશ, એનો તાલુકા પંચાયતનો ચૂંટાયેલો માણસ છે, એણે જ આ પત્ર લખ્યો છે. ત્યાંથી રોજ રેતીની એટલી મોટી ચોરી થાય છે, એમાં એના હપ્તા ચાલે છે. એક વિપુલભાઈ દુધા છે જિલ્લા પંચાયતના સભ્ય, એમણે પણ કહ્યું કે આવડી મોટી રેતીની ચોરી થાય છે, હું રેતી માટે ગયો તો ત્યાં પોલીસ પાર્ટી પહોંચી ગઈ. એ પોતે ગ્રામના એમના મહિલા આગેવાન, એટલે એમના કુટુંબના જ, એ પોતે સરપંચ છે. રાત્રે કામ ચાલતું હતું એને ગામે પહોંચી ગઈ, તમે આ રેતી ક્યાંથી લાવ્યા? 10, 25, 10 10 પોલીસની જે ભારતીય જનતા પાર્ટીના આગેવાન, જિલ્લા પંચાયતનો સભ્ય અને એક સમિતિનો ચેરમેન એને ત્યાં પહોંચી ગયા.
જી જી.
આ પ્રકારની પરિસ્થિતિ ચાલે છે એને અર્થ કે એ વિપુલભાઈને ગામમાં ભ્રષ્ટાચાર થતો અટકાવવો છે, પરંતુ એને દબાઈ દેવામાં આવ્યા.
જી
આ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થઈ છે.
વીરજી જી, વીરજીભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર હિમાંશુભાઈ મારી સાથે જોડાયા છે. હિમાંશુભાઈ, શું કારણ એલઈડી આપવાની લાલચ આપવાની, આટલા રૂપિયા આપવાની લાલચ આપવાની, ચવાણું વેચાય, દારૂ વેચાય, પકોડા પાર્ટી થાય, આ 15,000 30,000 રૂપિયામાં તો શેકણી એના આવે મેવાણી ભાષામાં કહીએ તો બધું સરપંચો કરે છે કેમ આટલો ખર્ચો? અને ખરેખર કેટલો ખર્ચો થતો હશે?
રોનકભાઈ, ગ્રામ પંચાયતોની ગુજરાતની અંદર 8000 જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ રહી છે. આપનો એક વિડીયો પણ આપે જે બતાવ્યો એ પણ મેં જોયું અને વીરજીભાઈની વાત પણ સાંભળી. વીરજીભાઈ વડીલ છે, પણ એમને ધ્યાન ઉપર જ હશે કે પંચાયતી રાજની ચૂંટણીઓ સિમ્બોલ વગર ગ્રામ પંચાયતની ચૂંટણીઓ લડાઈ રહી છે, એટલે ક્યાંક એમાં પણ એમને ભાજપ કોંગ્રેસવાળી વાત લાવવાનો પ્રયત્ન કર્યો છે, પણ ઠીક છે, એમનો ઓપિનિયન છે. ગ્રામ પંચાયતના સરપંચોને સત્તાઓ પણ મળી છે. રોનકભાઈ, દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે દેશના વડાપ્રધાન બન્યા પછી સીધા કેટલાક પાવરો પણ ગ્રામ પંચાયત અને સરપંચોને આપ્યા છે, ગ્રાન્ટો પણ એટલી આપી છે. પણ જ્યારે ચૂંટણીઓ થઈ રહી છે ત્યારે ક્યાંક ને ક્યાંક આ બધી વસ્તુઓ ચોક્કસપણે આવતી હોય છે અને એ સામે પણ આવે છે. પણ વીરજીભાઈ જે રીતે કહી રહ્યા હતા કે મતદારો પીળું પાણું, સફેદ પાણું ને ભજીયા ને ગોટા ને એવું નથી. હવે સમય બદલાયો પણ છે, મતદારો પણ એટલા જાગૃત થયા છે. હા, આવી ક્યાંક લાભ લાલચો આપીને એને રીઝવવાનો
પણ હિમાંશુભાઈ, ખર્ચા નહીં થતા મને કહો, આ 15,000, 30,000, 45,000 જ ખર્ચો થાય
પ્રયાસ થતો છે. રોનકભાઈ, પ્રયાસ ચોક્કસપણે જે વિડીયો આવ્યો એના પછી પણ ગામડાની અંદર જ્યારે ચૂંટણીઓ ચાલે છે ત્યારે આવી લોભ લાલચ આપવાના પ્રયાસો ચોક્કસ થાય છે. પણ હું જે કહું છું રોનકભાઈ કે મતદારો હવે ખૂબ જાગૃત થયા છે.
નહીં? બધા જ મતદાતા જાગૃત છે, પણ ઉમેદવારો ખર્ચો કરે છે ને. ઉમેદવાર ખર્ચો શું કરવા કરે? આપણે તો વેપારી લોકો છીએ, રૂપિયો ખર્ચીએ તો ડબલ કરવાનું વિચારીને ખર્ચીએ ને.
ઉમેદવારો ચોક્કસ પ્રકારે આવી લોભ લાલચ આપતા હોય છે, એ વાતને હું નકારતો નથી. આવી વસ્તુઓ ગામડાઓની સરપંચોની ચૂંટણીઓમાં કોઈ પણ ચૂંટણીઓ આવતી હોય ત્યારે થતી હોય છે. પણ હું જે કહું છું રોનકભાઈ કે કમ્પેરિઝનમાં મતદારો જાગૃત થયા છે. જે વાત કરી કે ધારાસભ્યો લોભ લાલચ આપે છે અને એવું કહે છે કે રસ્તા સારા બનાવી દઈશું ને, એ તો વળી સારી બાબત છે એ જો થતી હોય. અને હું માનું છું કે આ ભાઈ જે વિડીયોમાં કહે છે, જે ભાઈ બોલે છે કે આ દઈશ, એલઈડી આપી દઈશ, એના કરતાં એને જો એવા કમિટમેન્ટ કર્યા હોત કે હું સરપંચમાં આવ્યા પછી ગામના વિકાસ માટેના આટલા આટલા મારા એજન્ડા હશે, તો હું માનું છું કે વિડીયોને ખૂબ સારી રીતે પોઝિટિવલી લોકો પણ સમર્થન કરતા.
પણ વ્યક્તિગત લાલચો આપી અને મતદારોને રીઝવવાનો પ્રયાસ બિલકુલ ખોટો જ છે, એ વાતને બિલકુલ સમર્થન હોય જ નહીં. પણ જે વાત થઈ રહી છે કોંગ્રેસ તરફથી કે રસ્તાઓની આપવામાં આવે છે, સમરસ પંચાયત થાય 5 લાખ, હું રોનકભાઈ 5 લાખ નહીં, સંસદ સભ્ય ને ધારાસભ્યશ્રીએ 15-15 લાખ આપવા જોઈએ. કેમ ના આપવા જોઈએ? જે ગામ જ્યારે સમરસ થતું હોય, 750 જેટલી પંચાયતો ગુજરાતમાં સમરસ થઈ છે. આ ગઈ વખતની ચૂંટણીઓ કરતાં 100થી વધુ પંચાયતો રોનકભાઈ જ્યારે સમરસ થાય ગામ, જ્યારે
પણ એ પ્રમાણિકતાથી સમરસ થઈ હોય તો બરાબર, જબરજસ્તીથી કરાવી હોય તો ખોટું છે ને. તમારા કોઈ નેતા મજબૂત હોય અને કોઈને દબાવીને બેસાડી દે અને સમરસ કરાવે એવું હોય તો ખોટું ને.
લોકશાહીની ઢબે ચૂંટણી થતી હોય તો એ આવકાર્ય જ છે. પણ સરપંચનો જે કોન્સેપ્ટ છે, સરપંચની સમરસ સરપંચની જે શરૂઆત થઈ એના પાછળનો ઉદ્દેશ એવો હતો કે ગામની અંદર વેર ઝેર ના થાય.
અને જો આ ગામમાં તો ચિઠ્ઠી ઉલાળી સરપંચ બનાવ્યા
પણ ગામ સામૂહિક રીતે કોઈ નિર્ણય કરે રોનકભાઈ, જ્યારે ગામ મળીને કોઈ નિર્ણય કરે કે ભાઈ અમને ઉમેદવારો રહેવાના, 2-3 લોકો થવાના, પણ 2-3 લોકોની અંદર પણ જ્યારે ગામ સામૂહિક નક્કી કરે કે ભાઈ આમને જવાબદારી આપો.
ને, હું આપને એ જ કહેવા માગું, જુઓ ત્યાં ચિઠ્ઠી ઉલાળી સરપંચ બનાવ્યા, બનાસકાંઠાનો જ વિડીયો હતો, એ સારી વસ્તુ છે. આખું ગામ ભેગું થયું, ખર્ચો ના થાય, ઝઘડા ના થાય, ચિઠ્ઠી ઉલાળો સરપંચ નક્કી કરો, એ સારી વાત છે. પણ એક વ્યક્તિ મજબૂત છે, એનું પોલિટિકલ બેકગ્રાઉન્ડ જબરજસ્ત છે, એના બીજેપી શાસક પક્ષ સાથે કોઈ મોટા નેતા સાથે સંબંધ છે, એટલે એને જ સરપંચ બનાવો. એટલે જો સમરસ કરવામાં આવતું હોય કે કોંગ્રેસના ધારાસભ્યનું નજીક છે એને સરપંચ એટલે સમરસ કરવામાં આવતું હોય તો ખોટું ને?
પણ લગભગ રોનકભાઈ ગામડાઓની અંદર હવે પરિસ્થિતિ નહીં રહી કે કોઈ એક વ્યક્તિના દબાવમાં રહીને ગામની 2000 5000ની વસ્તી એક જ નિર્ણય કરે. હવે લોકશાહીમાં કે ગુજરાતના ગામડાઓમાં નથી રહ્યું. ત્યાં ગામના લોકો વિચારીને નિર્ણય લે છે કે ગામના હિત માટે શું છે, ગામના માટે શું હિતમાં. અને એ સમરસ જ્યારે પંચાયતો થાય છે ત્યારે આ જે પ્રશ્નો આવી રહ્યા છે કે વ્યક્તિગત લોભ લાલચ આપવામાં આવે છે, કંઈક વસ્તુની ઓફર કરવામાં આવે છે અને પરિણામે એની જે આડઅસર ઊભી થતી હોય છે એ સમરસ પંચાયતોથી પણ અટકી છે. પણ એના સિવાયની જે ચૂંટણીઓ ઓલરેડી ગામની અંદર ચૂંટણીઓ યોજાઈ રહી છે, એ ગામની ચૂંટણીઓની અંદર પણ હું એવું કહું છું કે આવી પ્રલોભનો કરતાં વિકાસના એજન્ડા ઉપર જો રાજનીતિ કરવામાં આવે, જો વિકાસની બાબતને લઈને જો ગામના લોકોને કન્વિન્સ કરવાનો પ્રયત્ન કરવામાં આવે, તો હું માનું છું કે એના ફળશ્રુતિ લાંબી છે.
જી
બીજી વાત રોનકભાઈ, આ વખતની ચૂંટણીઓ એટલી તંદુરસ્ત છે. ભારતીય જનતા પાર્ટીની સરકારે 27% ઓબીસી અનામત, એટલે જે સમાજો એક્ટિવલી પાર્ટિસિપેટ નહોતા થતા એટલે 27% અનામતનો પણ એને ભારતીય જનતા પાર્ટીએ મંજૂરી આપી.
જી જી
યુવા, જે તમે વાત કરી કે અરવલ્લી જિલ્લાના એક વરથુ ગામની અંદર આવા યુવાનો પણ આ પોલિટિક્સની અંદર, પંચાયતી રાજની અંદર એક્ટિવલી પાર્ટિસિપેન્ટ થયા છે.
જી જી જી
ગામના મતદારોને આવા યુવા લીડરશીપ ઉપર વિશ્વાસ પણ થયો છે કે આ એક છોકરો છે, 25, 27, 30 વર્ષનો છોકરો છે જે ગામના માટે ભલું કરશે. એક એવા સિનિયર લોકોના ઉપર પણ ટ્રસ્ટ થયો છે કે આમને સમરસ તરીકે આ સિનિયર આગેવાનો બતાવો તો ગામના માટે ઘરનું ખાઈને ગોપીનાથ કરીને પણ ગામને વિકસિત કરશે.
જી જી
હું માનું છું કે ખૂબ તંદુરસ્ત વાતાવરણમાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે, પણ ક્યાંક આવા બનાવો જે સામે આવી રહ્યા છે ન આવવા જોઈએ.
એજન્ડા ગામના વિકાસનો હોય, ગામના માટે કંઈક કરી છૂટવાનો હોય તો ગામના મતદારો ચોક્કસપણે એને સમર્થન કરવાના છે.
જી જી. ખેર, ભરતભાઈ મારી સાથે જોડાયા. ભરતભાઈ, ગામડાનો દીકરો શહેરમાં આવે તો ભૂલો પડી જાય. હું હારું આ ગામ છોડી શહેરમાં આવ્યો તો હું ભૂલો ના પડ્યો શહેરમાં, પણ આ ગામની રાજનીતિમાં ભૂલો પડી રહ્યો છું. કારણ એક સરપંચ એવું તો ચૂંટણીમાં જીતીને પછી એમ કે એલઈડી આપો, આ આપો, આ માવો માલ ને મલાઈ અને મધ એવું તો ગ્રામ પંચાયતમાં છે શું તે આટલા વચન લોકો વેચતા હોય?
જી, તમામ દર્શક મિત્રોને નમસ્કાર. સાહેબ, હવે તો ધીમે ધીમે ચૂંટણીઓ જે લોકસભા, વિધાનસભા, તાલુકો, જિલ્લો, હવે એના કરતાં રસપ્રદ ચૂંટણીઓ ગ્રામ પંચાયતોમાં થઈ જાય છે. કે એનું કારણ છે કે સરકારમાંથી કેન્દ્ર સરકારની બધી ગ્રાન્ટો વિશે બધા સરપંચો ચોરી કરતા નથી. મારી વાત સાંભળો, બધા સરપંચો ચોર નથી, પણ આમાં હવે આ સરપંચની ખુરશીમાં એટલી બધી ગ્રાન્ટો આવે છે એટલે કે આમાંથી આપણે બધું જ કરી શકીએ, બરાબર છે. એક તો હોદ્દો, આમાં બે જાતના માણસો હોય. એક જે માણસો થોડું પ્રતિષ્ઠિત માણસો હોય, એને હમ હોય કે હું જીતું તો મારું વર્ચસ્વ જળવાઈ રહે. બીજા નંબરમાં એવું હોય છે કે અમુક માણસો અમુક જગ્યાએ અમુક ટકા, 5-10% લોકો તો એનો ધંધો કરી બેઠા છે. એટલે આ ધંધો કરી બેઠેલા માણસોનો આમાંથી લેવાનું, આમાંથી વાપરવાનું, એટલે આમાં કંઈ નવું છે નહીં. અને જે ચૂંટણી પંચની વાતો કરીએ છીએ સાહેબ, ચૂંટણી પંચને તો આપણા ગામડાની ભાષામાં કે લકવા પડી ગયેલો છે, અંગ્રેજીમાં કહેવાય પેરાલિસિસ, બરાબર. ચૂંટણી પંચ તો લોકસભા હોય, વિધાનસભા હોય કે કોઈ જગ્યાએ કોઈ એક્શન લેતી નહીં. અને ચૂંટણી પંચ એ કયા પ્રકારનું પ્રાણી છે એ લોકોને ખબર. ચૂંટણી પંચમાં શેષન સાહેબની જે વાત હતી, શેષનથી લોકો બીતું હતું, દિલ્હીમાં બેઠા બેઠા ખૂંખારો ખાતા હતો. આજે ચૂંટણીમાં તો કોઈ બીખવાની વાત જ નહીં ને જેને જેમ કરવું એમ કરો. ચૂંટણી પંચ આ ટીડીઓની જે વાતો કરી, પણ એ ગ્રામ પંચાયતનો સભ્ય છે, સરપંચ એટલે ટીડીઓ સાહેબ એને કદાચ એક્શન લે છે.
જી
વિધાનસભાનો તાલુકાનો સભ્ય ટીડીઓ સાહેબ એક્શન ના લી, કારણ કે એ અસ્તિત્વ ચૂંટણી પંચનું મટી ગયું છે, ચારનું મટી ગયું છે. પણ બીજું સાહેબ કહું, એ ગામડામાં કહેવત છે કે ઘરમાં બોલું ડોકરો ને બહાર બોલું છોકરો. ઘરમાં માણસ, વડીલ માણસ કોઈ ખરાબ શબ્દ બોલે તો બહાર છોકરો પણ ખરાબ શબ્દ બોલું. ટોચના નેતાઓ જો આવી વાતો કરતા હોય તો ગામડામાં પેલા એલઈડીની વાતો કરી અને બીજી બધી ઘણી બધી વાતો કરી. એટલે મારું કહેવું છે, જે મર્યાદા રાજકારણમાં હતી એ ધીમે ધીમે ઝીરો થઈ જશે. જે આપણા ભારતના મહત્ત્વના સ્થળોમાં બેઠેલા માણસો આવું બોલતા હોય તો નેટલા માણસો અમે શરમ જ હોય, મારો આમાં બોલવું રમત છે.
જી
એટલે આ બધી વાતો જે સાહેબ છે ચૂંટણી પંચની વાત, ચૂંટણી પંચ, ચૂંટણી પંચ, ચૂંટણી પંચ, તો વાસ્તવમાં ચૂંટણી પંચ તો પ્રજા કહેશે કયા પ્રકારનું પ્રાણી છે હજુ ખબર નહીં.
જી નથી.
હા, આ સરપંચ જે ઉમેદવાર છે એમના ઉપર કદાચ એક્શન લેશે કે તાર ગ્રામ પંચાયતનો, બાકી કોઈ વિધાનસભામાં આ વિસાવદર હોય કે કડીઓમાં ચૂંટણી પંચ હોય છે, કોણ ભારે છે, કને જોયું, કયા પ્રકારનું પ્રાણી?
જી
એટલે આ બધી વાતો છે, કાયદા બધા ચોપડીમાં છે. અને છેલ્લો માણસ હોય છે, છેલ્લો માણસ. જી જી જી,
ભરતભાઈ, મારે એક વાત એ જાણવી હતી કે આ બધા જુઓ, ટીવી એલઈડી આપણે ભૂલી જઈએ, પણ એ સિવાય બી લાખો રૂપિયા ખર્ચાય છે સરપંચની ચૂંટણીમાં, એ હકીકત છે.
હા બરાબર,
આખી રાત પકોડા પાર્ટી, ભજીયા પાર્ટી ચાલે, ચવાણું વેચાય, અને આપણે મેવાડામાં તો ચવાણા જોડે પેડાયા હોય, સૌરાષ્ટ્રની અંદર ગાંઠિયા વેચાતા હશે, ફાફડા જલેબી બધું થતું હશે.
જી જી જી, બધું હોય.
આ બધા જે વેચવા, હું તો ગામડામાં ગયો નથી, આપ તો ગામડામાં ફરો છો.
જી,
બાકીના દિવસ આડા દિવસે ચાય પીવડાવવા ખરા બધાને ગામવાળાને, કે ખાલી ચૂંટણી આવે છે એટલે ભજીયા પાર્ટી શરૂ થઈ જાય?
એ તો સાહેબ આ ચૂંટણી આવે ને ચાર દાડા રંગ હોય, પછી તો હોમળ તો ચાનું એને પૂછે, ભજીયોને એના પૂછે. પણ એક હોબળો, એક વિશેષતા કહું મારા ગામની સાહેબ.
જી
હેલો,
જી જી
મારા ગામમાં અમારું 5000 મતદારનું ગામ છે બાલવા, 18 વરણ છે, ચૌધરી સમાજ ને રજપૂત સમાજની બહુમતી છે. પણ છતાં અમારા ગામમાં આ ગ્રામ પંચાયતમાં સરપંચમાં કોઈ ઉમેદવાર નહોતો. વિચાર કરો તમે, બરાબર, ઉમેદવાર નહોતો. તે ગામના બધા રજપૂત સમાજ અને અમારા સમાજ ભેગા થઈને એક યુવાન ઉમેદવાર ઊભો કર્યો અને આખી ગ્રામ પંચાયતના બધા વોર્ડો સમરસ સ્વેચ્છાએ, કોઈને પ્રેશર નહીં, બરાબર. પણ અમારા ગામમાં એક બીજા સમાજનો 25 વોટવાળો માણસ છે, એ કે મારે ભરવું છે, એને બધા સમજાવવા જ્યાં બધા સમાજના માણસો, કોઈ વ્યક્તિગત નહીં, પણ એને ના માન્યું કે આજે વોર્ડની ચૂંટણી સમરસ છે અને સરપંચની ચૂંટણી થવાની છે. એ માણસનું જો કદાચ આપણે કહીએ ને ક્ષમ દમ કે લોભ કર્યું, લાલચ આલી હોય તો પતી જાય, પણ બધા કે ના ભાઈ અમે ના લડવું છે તો લડવા દે. અમારા ગામમાં 5000ના વોટિંગમાં સરપંચ થવા કોઈ ઉમેદવાર નહોતો, પણ જોરેથી ઊભો કર્યો.
જી,
એટલે આવું એ હોય છે કારણ કે આમાં જવાબદારી છે સાહેબ, આમાં કોઈ કમાબા બધા કમાબાવાળા હોતા નથી. એટલે આવી વાતો છે સાહેબ.
આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
જી.
ખેર હકીકત એ છે, સરપંચ એક મોભાનું પદ પણ છે. એવું નથી કે દરેક લોકો, દરેક ઉમેદવારો સરપંચ બનીને રૂપિયા કમાવા છે એટલે રૂપિયા ખર્ચે છે. સરપંચ એટલે કે ગામનો મુખી, ગામનો ધણી, એ મોભો મેળવવા માટે પણ ઘણા રૂપિયા ખર્ચે છે. દુઃખની વાત એ છે કે પહેલાં જેની શાખ હોતી ને એને આખું ગામ સામે ચાલીને જતું એના ઘરે અને સરપંચ બનાવતું. અત્યારે હકીકત એ છે, જેની હાક છે ને રૂપિયાવાળી, એ જ સમરસમાં અથવા તો રૂપિયા વેરીને સરપંચ બની જાય છે. આ સૌથી મોટું દર્દ છે, આ સૌથી મોટું દર્દ છે. ફરીથી કહીશ, ચવાણું હોય કે પકોડા પાર્ટી હોય, દારૂની બોટલ હોય કે કોથળી, આ તમામ ચૂંટણીઓની અંદર કલંક છે અને આ કલંક ઉપર કાબુ રાખવાની જવાબદારી ચૂંટણી આયોજન કરનાર અધિકારી અને પંચની છે.